વન વિભાગની ઝડપી કાર્યવાહીથી દીપડાનો જીવ બચ્યો. દુધાળા નંબર બે ગામે બનેલી ઘટના. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દુધાળા નંબર બે ગામે મોડી રાત્રે એક માદા દીપડો પંચાયતના કૂવામાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલિતાણા અંતર્ગત મહુવા રેન્જના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. Range forest officer A G Dodiya સાહેબના માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર આર વી ચાવડા, વનરક્ષક વી જી વાઘેલા અને એસ ડી જેઠવા સહિતની ટીમે પિંજરાની મદદથી દીપડાને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢ્યો. દીપડાને તાત્કાલિક સારવાર અને વધુ તપાસ માટે ગેબર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં દુધાળાને ઋણ બે ગામના ગ્રામજનોએ પણ સહકાર આપ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને દીપડો હાલ સુરક્ષિત હોવાનું વન વિભાગે જણાવ્યું છે. રિપોર્ટર ફિરોઝ સેલોત.